આજરોજ એમએસ યુનિવર્સિટી ખાતે વિવિધ ગંભીર પ્રશ્નો લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કોમર્સ ફેકલ્ટીમાં સીટ વધારવામાં આવી હોય તો તેનું કોઈ પણ જાહેર સૂચના તથા નોટિફિકેશન આપવામાં આવ્યું નથી બંને માટે સીટો વધારવાની તજવીજ હાથ ધરવામાં આવે ચોવીસ ઓક્ટોબર બે હાજર ચોવીસ ના રોજ પાદરા બ્રાન્ચમાં પાસ એકસો દસ માર્કશીટ હજુ સુધી આપવામાં આવી નથી જેથી તે વિદ્યાર્થીને ભારે હાલાકી ભોગવવી પડે છે

જ્યારે વિદ્યાર્થી એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસ પર આવે છે ત્યારે કહેવામાં આવે છે કે આ માર્કશીટ તમારી પાદરા બિલ્ડિંગ પર પહોંચી ગઈ છે પરંતુ પાદરા બિલ્ડિંગ પર ખરેખરમાં આ માર્કશીટ પહોંચી જ નથી છેલ્લા એક વર્ષથી વિદ્યાર્થીઓ આ માર્કશીટ લેવા માટે તળફડી રહ્યા છે ત્યારે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ વિષયને લઈને રજૂઆત કરવાની આવી છે વાઇસ ચાન્સેલર દ્વારા કહેવામાં આવ્યું છેલ્લા બે આવનારા બે દિવસની અંદર ગાડી માર્કશીટ લઈને પાદરા બિલ્ડિંગ પર પહોંચી જશે તો આપના માધ્યમથી વિદ્યાર્થીઓને પણ કહેવા માગું છું કે તમારી બે દિવસની અંદર માર્કશીટ આવી જશે